જેને
તમે સુરેશ ઠાકોરને ઓળખો છો?
હવે મારા વિસ્તારનો છે, ઓળખું તો શું જ ને.
તો કેટલા ટાઈમથી દવાખાનું કરતો?
કેટલા સમયથી ઓળખો છો?
આ દવાખાનું કેટલા સમયથી ચલાવતો હતો?
દવાખાનું તો એ ચાલે છે ત્યાં, એ ચાલતો હશે, એ મને એટલો બધો
એટલે
એટલે બોગસ ચાલતું તમને ખબર
ખ્યાલ નથી.
તમે જાણતા હતા કે બોગસ
છે?
ના ના, બોગસ નથી, એટલું બધું મને ખ્યાલ નથી.
છે?
હા, બોગસ નથી કે છે?
એ હું કાંઈ જાણતો નથી.
પણ આટલું તમારા વિસ્તારનું આટલું મોટું,
તમારા મત વિસ્તાર છે, તમને જાણ નથી?
હા, પણ એ તો જે
જે તે વખતે તમારી ટિકિટ લેવા માટે વિરોધ સૌથી પહેલો કર્યો તો તમારે એ કોરડા ગામે તમારે સંમેલન ભરાયું હતું સ્થાનિકનું, એના માટે એ વખતે જ હતા ભાઈ.
ના ના, એવું કાંઈ છે નહીં. અને ટિકિટ તો મને આપી છે મારા કાર્યને લઈને, અને આમાં બહુ હું વાતમાં પડતો નથી. અને જે પોલીસને કે જે કાંઈ કાર્ય કરવાનું છે એ કરતા રહેશે.
એટલે કેવી સજા થવી જોઈએ આરોપીને?
પણ કેવી સજા થવી જોઈએ?
અરે પણ જે આરોપ સાબિત થશે તો થાય ને, એમ તપાસ ચાલુ છે એમની.
એટલે સાબિત નહીં થાય, સાબિત નહીં થાય.
નહીં નહીં, ચાલુ છે તપાસ એને.
આવા પાર્ટી સાથે આવા સંકળાયેલા લોકો હોય એને તમારે સાથે રાખવા માંગો છો કે નથી રાખવા?
અરે એને એ તો પાર્ટી ન રાખે ને આવા માણસો નહીં તો.
સુરેશ ઠાકોરને ઓળખતા જ નથી.
અરે સુરેશ ઠાકોરનો ઓળખો ને, મારા વિસ્તારનો છે ને.
એટલે ડોક્ટર બોગસ હતા કે નતા?
હવે એ હતા કે નહીં દવાખાનું ચલાવતા એ મને કાંઈ ખ્યાલ નથી. બસ.
તલવાર આપી હોત તો નાચી.